તો મિત્રો, તમારો આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો મિત્રો, તમે પાછળના વિડીયોની અંદર જોઈએ તો કે આપણે ભાઈ મોવાની અંદર હતા અને આપણી ગાડી ખાલી નથી કરી, ડુંગળી લોડિંગ કરીને આવ્યા હતા. રાતે પછી આપણે સુઈ ગયા હતા મિત્રો. તો અત્યારે હવે ઉઠ્યા, તો અત્યારે ટાઈમ થઈ ગયો આપણે 9 વાગ્યા ને આપણે હજી ઉઠ્યા. તો આપણે મોટું બધું હજી ભાઈ ધોવાનું બાકી છે, તો મોટું બધું ધોતા આવીએ, પછી ચા પાણીની દુકાન બહાર છે તો ચા પાણી પીતા આવીએ. તો અત્યારે ટાઈમ થયો મિત્ર 9:01 ને આપણે ગાડી પડી, હજી ખાલી કરવા કોઈ આવ્યું નથી. હમણાં પછી આપણે ચા પાણી પીને પછી બધાના વાહન લઈએ ભાઈને. બીજી બે ગાડી આવી ગઈ, એ રાતે આવી. તો આપણે ચા પાણી પી આવીએ ને પછી કંઈક કરીએ ખાલી કરવાનો. તો હવે મિત્ર આપણે જઈએ બહાર ચા પાણી પીવાનું. રાજભાઈ હજી હુતા એને આપણે હુવા દીધા ને આટલી વારમાં ભાઈ ચોથી ગાડી પણ આવી. ટોટલ 4 ગાડીઓ હે. એટલે આ ગાડી વાળાને લગભગ આજ ખાલી કરવાની આશા નહીં રાખવાની, કેમ કે અમે કાલના આવ્યા તો હજી અમારી નથી કરી. તો મિત્રો હાલીને અત્યારે આપણે જઈએ ચા પીવા. દુકાન અહીંથી 200-300 મીટર છે દુકાન છે, તે સારું ચા પાણી નાસ્તાથી. ને કાલ હાઈનનો મિત્રો આપણે જમ્યો પણ નથી, કેમ કે આની ખાલી ન કરી દીધી. હવે ભાઈ ખાલી કરી દે તો સારું, ક્યાંક બહાર નીકળીને જમીએ, કેમ કે કાલને એમને એમ હે મિત્રો. તો મિત્રો દુકાન હતી તો આપણે આવી ગયા ચા પાણી પીવા. તો કમ્પ્લીટ મિત્રો આપણે ચા પાણી પીને આવતા રહ્યા. ને હજી અહીંયા કોઈ આવ્યું નથી પાલતી વાળા, ઓફિસ અહીંયા છે. ને પાછી એક ગાડી આવી, ટોટલ 5 ગાડીઓ અત્યારે આવી. હજી તો ક્યારે આવે જોઈએ આપણે, ક્યારે આપણે ગાડી ખાલી થાય. તો મિત્રો ચા પાણી પીને આવી ગયા ને આપણે પાલતી વાળા આગળ ગયા હતા ને આપણે એને એમ કીધું કે ભાઈ હવે ગાડી ક્યારે ખાલી કરવાની? તો એની સવાલ કેવો કર્યો કે તમારે કંઈ ઉતાવળ છે? તો મેં કીધું ભાઈ કે ઉતાવળ એટલે કંઈ અહીંયા અમે રોકાવા કે આવ્યા, કાલે 5 વાગ્યાના આવ્યા. એક તો રાતનો ભાઈ મિત્રો આપણે અમે જમ્યું પણ નથી ને સવાલ એવો કર્યો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કરીએ. આપણે એના સામે બહુ ન ભઈલા નકામા તમે ઉઠીને આપણે નકામી મગજમારી કરવી ખોટી. જય માતાજી મોટા ભાઈ, શું હાલે, મજામાં? હજી આ યાર 9:30 વાગ્યા, હજી ખાલી નથી કરતા. તમે હું ગયો ને બરોબર ના, હજી નથી લગાવી, પણ વાત તો સાંભળો ને. હું ગયો ને મેં એને પૂછ્યો, હું કહું ભાઈ કઈ હું કહું ખાલી કરવાની હે? તો મન કે તમારે કે કઈ ઉતાવળ હે. હવે એને શું કેવું? હા ભાઈ એ જ કહું હું કહું પાછો હું કહું તમે હું કહું એવો સવાલ કેવી રીતના? એ કે ઉતાવળ છે એટલે હું કહું તમારે કહેવાનું હોય, હું કહું ગાડી વેસાતી લઈ લીધી.
હા, એ જ ને, હું કહું ઉતાવળ ના હોય, હું કહું કાલે 5 વાગ્યાના અમે આવ્યા ને, હું કહું રાતે એક તો ખાધું નથી, કાલના એમને એમ હે. હું કહું ઈ કે હું ઈ કે આખરે ઈ કે કરાવું, વાત કરો ને જરાક. તો મિત્રો આપણે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો, હવે ટ્રાન્સપોર્ટ વાળા કહે ને એ છતાંય હજી ભાઈ જવાબ ન આપે તો આગળ જવું. કેમ કે ભાઈ પાછો સવાલ એવો કર્યો કે તમારે કંઈ ઉતાવળ છે, એટલે એનો કહેવાનો શું ભાઈ, આમાં ઉતાવળ એટલે 1,10,000નો હપ્તો છે. હવે 1600 રૂપિયા ભાઈ મિત્રો ભાડું છે. આ ડુંગળી ભરીને આવ્યા તો આજે દી છે ચોથો, તો 1600 રૂપિયાના ભાડામાં કંઈ 5-5 6-6 દી સુધી પડી રહીએ તો આમાં કંઈ વધે નહીં. એટલે આવી પાલટી હોય ને એટલે મિત્રો એનો માલ ભરવામાં છે ને ભાઈ ધ્યાન જ રાખવું. ને એમાંય આ પાલટીના માલ ભાઈ ભરીને આવતા હોય તો ન આવતા. મહુવાની અંદર સોમનાથ એક્સપોર્ટ એવું લખેલું છે, સોમનાથ કરીને નામ છે. કેમ કે અહીંયા અત્યારે 5 ગાડી હજી પડીને અમે કાલે 5 વાગ્યાના આવ્યા ને અહીંયા જમવાનું ક્યાંય કંઈ જડતું નથી. 5-6 કિલોમીટર 7 કિલોમીટર આમ જવું પડે હાઈવે ઉપર, ક્યાંય હોટલ છે નહીં. એટલે આવતા હોય કોઈ તો ભાઈ ધ્યાન રાખજો. એટલે જ મિત્રો હવે આપણી ગાડીનો કીધું કે હાલો ભાઈ આપણે ખાલી કરવા આવ્યા ભાઈ, ને જગ્યાએ ઓલી છે, જોવા ગાડી બેસે એવું પાછળની ભાઈ પાછળની સાઈડ આવ્યા. તો હવે આપણે જોઈએ ભાઈ, એને કીધું કે આમ બધે બેસે એવું છે ઉપર, ઓલી બાજુ વસમાં થઈને આવવા દે. તો હવે આપણે લગાડીએ, લગાડવી તો જહે, એમાં બીજો કઈ. રાજભાઈ ઉઠી ગયા, ચા પાણી પીને આવી ગયા અને આપણે અહીંયા ગાડી લગાડવાની છે. ને જગ્યા થોડીક ભાઈ બેસે એવું છે, આ જોતો જગ્યામાં કંઈ છે નહીં. તો હવે લગાડીએ, લગાડવી તો જહે ભાઈ. આવવા દે, આવવા દે, આવવા દે, લેવા રાખ, આવવા દે. કમ્પ્લીટ મિત્રો ગાડી લગાડી દીધી ને હવે રાજભાઈ ખોલે પાછળની જારી ને આપણે હકાલી લઈએ. કમ્પ્લીટ મિત્રો ગાડી લગાડી દીધી ને મજૂરભાઈ લોકો આવી ગયા, હમણાં કરી નાખશે ખાલી. મિત્રો આપણી ગાડી છે ને પાછી લોડિંગ થઈ, અડધી થપી ઉતારી પાછી ભરે. હવે પાછા આપણે જઈએ વજન કાંટો કરાવવા. ગાડી ભાઈ અહીંયા બેસે, માન માન કાઢી સ્લીપ મારી જાય ટાયરો. તો મિત્રો એમાં થયું એવું કે ભાઈ વજન કાંટાનો અમને યાદ ના આવ્યો, અમને એમ કે ન્યા હે, પણ અત્યારે ભાઈ આ મગજમારીમાં અમને ભૂલાઈ ગયો કે આપણી ગાડીનો વજન નથી કર્યો. એટલે આ બધાને ભાઈ હેરાન કરવાના ધંધા હે. પેલા નકર એને કહેવાની ફરજ આવે કે ભાઈ વજન કાંટો કરાવવાનો હે, પછી લગાડી દીધી. એટલે અમને તો એવું હોય ને કે ભાઈ વજન કાંટો નહીં કરવાનો હોય, તો પછી લગાવીને અડધી થપ્પી ખાલી કરી તો એ કે હવે એ કે વજન કાંટો, એ કે પછી કે હવે પાછી ભરો ને હવે જાવ કે વજન કાંટો કરાવવા. તો પાછા આમ અમે જઈએ 1-2 કિલોમીટર વજન કાંટો કરાવવા. ને ત્યાં ભાઈ ગાડી છે ને બેસે એવું છે. આ કારખાનાના માલ હોય તો ભાઈ કોઈ વિનંતી છે મારી કે લોડિંગ કરીને ન આવતા. આ હે ને ભાઈ હેરાન કરવાના ધંધા છે ડ્રાઈવરોને. આગળ મિત્રો રસ્તામાં કાંટો આવે અક્ષર કોલ્ડ સ્ટોરેજ, ત્યાં અક્ષર વેવરેજ છે ભાઈ વજન કાંટો. તો હવે અહીંયા આપણે ભરેલ ગાડીના વજન કાંટો કરાવી લઈએ. થઈ ગયા 10:07, તો આપણે કાંટે ઊભી રાખી ગાડીને હવે વજન કાંટો કરાવી લઈએ.
અક્ષર વેવરીજ વજન કાંટો અક્ષર હે ભાઈ મિત્રો, વજન કાંટા નામ ને વજન આવ્યો આપણે ટોટલ 43,570 ને કાંટા પછી મિત્રો ચેક કરી લેવાય ગાડી નંબર આ તે બધુંય. હવે આપણે હે ને કાંટો કરાવીને જઈએ. વાહ, 1 કિલોમીટર થાય મિલ અહીંથી. 1 કિલોમીટર આવવું ને 1 કિલોમીટર જવું એટલે 2 કિલોમીટર અમારા એમને એમ બગડે. પાછા કમ્પ્લીટ આપણે આવી ગયા, આપણે ખાલી કરવાની છે ન્યા ને જ્યાં મિત્રો નામ છે સોમનાથ ફૂડ. હવે પાછી જઈએ ને આપણે લગાડીએ ગાડી. તો આવ્યા પાછા ને જાઓ મિત્રો, આ જગ્યા આમાં અત્યારે હે ને ચોમાસાના લીધે ટાયરો હે ને સ્લીપ મારી જાય. એક તો આ 30 ટન વજન ભરેલો હોય તો ભાઈ એના લોડિંગ પોઈન્ટ આમાં હે ને અત્યારે સ્લીપ મારે ટાયરો ને આમાં જો અડધી જગ્યા તો એવી હે ને કે ગાડી ત્યાં નાખ્યા ભેગી બેસી જાય એમ હે. તો હવે પાછી આપણે નિરાતે લગાડી દઈએ. આ જો ભાઈ લોડિંગ પોઈન્ટ, આ પોસી જમીન હે, જ્યાં જમીન બધી હે ને ભાઈ પોસી હે નકરી, આમાં બેસી જાય નાખ્યા ભેગી. હવે ત્યાં લગાડી દે, એનાથી થોડીક આ બાજુ લગાડવાની હે, કેમ કે વાહ હે ને ગાડી ભાઈ બેસી જતી હતી. જો મિત્રો હે ને ટાયર ભાઈ ફેરવે, ભરેલ ગાડીમાં ટાયર ફરે તો ખાલી હોય તો શું થાય? કમ્પ્લીટ મિત્રો ગાડી લગાડી દીધી ને મજૂર લોકો પાછા ખાલી કરવા વર્ગી ગયા ને ભાઈ આમાં હવે ખાલી કરીને ગાડી ક્યાંથી કાઢવી ને એ જ આપણો મગજ કામ નથી કરતો, કેમ કે જ્યાં જોઈએ ત્યાં જમીન બધી એવી જ છે ને. આપણે આવ્યા ત્યાં આમથી આવ્યા હતા, પણ ન્યાય ખાલી ગાડીમાં ભાઈ બહુ ધ્યાન રાખવું પડે. ટાયર છે ને આમાં સ્લીપ મારી જાય, ફરી જાય ટૂંકમાં ટાયર. તો હવે જોઈએ ખાલી થઈ જાય એટલે ભાઈ કંઈક મગજ મારીએ. તો મિત્રો અત્યારે 10:41 થઈ ગઈ, 11માં 19 મિનિટની વાર ને આપણી ગાડી અડધી ખાલી થઈ ગઈ. તો હમણાં થઈ ગયા હવે કલાક દોઢ કલાકમાં, બહુ જાજી વાર લાગશે નહીં. તો મિત્રો 11:14 થઈ ગઈ ને આપણી ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ ને હવે જઈએ આપણે વજન કાંટો કરાવવા. ને મિત્રો અહીંયા હે ને ટેકાઈ લીધી તને 95 રૂપિયા હો કહેતા હતા, પણ 5 રૂપિયા ઓછા કર્યા ને ભરવાના 140 રૂપિયા તને લીધા ને અહીંયા 95 લેખે ખાલી કરવાના ને 2850 રૂપિયા આપ્યા આપણે. તો હવે ફટાફટ કાંટો કરાવી લઈએ. મિત્રો આ આપણે હે ને vlog અત્યારે ચાલુ કર્યો એટલે આખી ટ્રીપના ભાઈ હિસાબ આપણે નથી કર્યો. હવે નવી પાછી ભાઈ જ્યારે આપણે લોડિંગ કરશો ત્યારે એકલે એકથી આપણે ભાઈ હિસાબ સહિત તમને બધું સમજાવી. એટલે જ પાછા આપણે આવી ગયા, ખાલી ગાડી થઈ ગઈ એટલે વજન કાંટો કરાવવા રાજભાઈ કરાવે વજન. એટલે હવે જોઈએ આપણે ખાલી કરાવીને વજન. એટલે જ મિત્રો આપણે ખાલી ગાડીના વજન કાંટો થઈ ગયો. ટોટલ વજન હતો આપણો 43,570 ને આ ખાલી ગાડીના વજન 13,450 ને આપણે જે વજન લોડિંગ કર્યો હતો, માલ ભર્યો હતો, એના વજન 30,120. એટલે જ પાછા આપણે જઈએ ત્યાં ખાલી કરી ત્યાં કારખાને, કેમ કે આપણે ભાઈ સહી સિક્કાન આ તે બધું બિલ લેવાનો હે, કાંટા પછી ત્યાં આપવાની હે, એ પછી આપણો ભાડું દેહે.
તો કમ્પ્લીટ મિત્ર પાછા આપણે આવી ગયા અહીંયા આપણા જ્યાં ગોડાઉન હતું ત્યાં ખાલી કરવાનો. તો રાજભાઈ ગયા અમે ઓફિસ છે ત્યાં હવે ગયા કાંટા પરસી લઈને હમણાં આવી ગયા એટલે પછી અહીંથી હાલતા થઈએ. 12 વાગ્યા, 12 ને 12 હતા અમને નવરા કર્યા અને ભારોઈ ભાઈ અમને એમ કે એડવાન્સ દે ને અત્યાર સુધી બેહારી રાખ્યા, પણ હવે એ સેટ આવ્યા ને અત્યારે કીધું કે ભાઈ ભાડું છે ને ખાતામાં આવી ગયા છે. તો લોકો ટાઈમ ભાઈ બગાડી રહ્યો હતા સુધી. ને હવે અહીંથી ખાલી કરીને અમે નીકળી ગયા તો હાઈવે ઉપર બહાર ગાડી કાઢી લઈએ. પાછા મિત્રો આપણે આવી ગયા વિજાપુરી સાવરકુંડલા વાળા રસ્તે ને આમ મોવા, તો આપણે જમણી બાજુ ટર્ન મારી લઈએ. તો કમ્પ્લીટ મિત્રો પાછા આપણે પહોંચી ગયા Bhavnagar સોમનાથ વાળા હાઈવે ને અહીંયા જતા ભાઈ ખાડા કેવડા છે મિત્રો. ને મહુવા શહેર સીધો તળાજા જવું હોય તો ડાબી બાજુ ને રાજુલા જવું હોય તો જમણી બાજુ ને આપણે જવાનો છે મિત્રો રાજુલા. રાજુલાના અંદર કોવાયા કરીને ગામ છે ત્યાં આપણે જવાનો છે, કેમ કે ત્યાંથી આપણે કરવાનો છે સિમેન્ટ લોડિંગ. અમારી સાઈડ ન porbandar દ્વારકાનો ગમે ત્યાંનો ભાઈ હોય આપણે ભરવાનો છે. તો હવે અહીંથી આગળથી આપણે મારી લઈએ જમણી સાઈડ ટર્ન, હાઈવે ઉપર ચડાવી લઈએ Bhavnagar સોમનાથ વાળા. મિત્રો આપણે હાઈવે ઉપર ચડી ગયા Bhavnagar સોમનાથ વાળા અને આપણે કોવાયા માર્યો રાજુલા પાસે આપણે જવાનો છે એ મિત્રો. તો અહીંથી 44 કિલોમીટર થાય, પછી શોર્ટકટમાં દેખાડે આપણે આગળથી જવાનો છે એટલે 55 કિલોમીટર જેવું થાય. પીપાવાવથી રસ્તો બતાવે, આપણે ત્યાંથી નથી જવાનો, હિંડોળા થઈને જવાનો છે આપણે ને રાજુલા. તો આપણે હવે જઈએ અને આગળ ક્યાંક હોટલ આવે ત્યાં મિત્ર જમીએ, કેમ કે રાતનો ભાઈ કંઈ જમ્યો નથી, પરીકા ઉપર દી કહી દો. તો કમ્પ્લીટ મિત્રો ત્યાં વાગી ગયા 1:22 ટાઈમ થયો ને આપણે હિંડોળના વૈટા અને હવે કોવાયા રહ્યો 12 કિલોમીટર હવે આગળ. તો કમ્પ્લીટ મિત્રો અત્યારે 1:25 થઈ ગઈ, 1:30 વાગી ગયો, 1:30માં 5ની વાર ને આપણે રાજુલા વટી ગયા મિત્રો. અને હવે કોવાયા રહ્યો 12 કિલોમીટર ને અત્યારે આપણે હોટલે ગાડી ઊભી રાખી. જય ગાત્રાળમાં હોટલ અમારા porbandar વાળાને હે મિત્રો. આપણે રાજુલા વટીના હિંડોળા વાળું બ્રિજ હે ત્યાં આવે. તો હવે હું રાજભાઈ ભાઈ જમી લઈએ, કેમ કે કાલ રાતનો મિત્ર ખાધું નથી. તો મિત્રો ત્યાંથી આપણે ગાત્રાળ હોટલથી હાલીને આવ્યા હવે ગુરુકૃપા હોટલે. અહીંથી આમ 300 મીટર થાય ને ગાડી આપણે ત્યાં રાખી, કેમ કે વાહ હે ને મિત્રો ભાઈ શાક ખાલી હતું સેવ તમે એમાં એવું હે કે જે શેઠ હે ભાઈ હોટલને એના કોક હગામાં ઓફ થઈ ગયા એટલે શેઠ ઘરે ગયા, તો માણસો હતા ભાઈ એટલે એને કીધું કે સેવ ટમેટાનું શાક અને રોટલી હે એ બનાવવું જોઈએ. તો પછી અમે સેવ ટમેટાનું શાક ભાઈ નહોતું ખાવું ને રોટલી હતી એટલે પછી ત્યાંથી અમે આવ્યા આ હોટલે ગુરુકૃપા. તો અહીંયા જઈએ ને ફટાફટ મિત્ર જમી લઈએ. અહીંયા આપણે કોઈ દી ભાઈ ઊભી નથી રાખી કે એવું બનાવતા હોય જોઈએ. તો મિત્રો હોટલ આવી ગયા, 1:45 થઈ અત્યારે અને ઓન રાજભાઈ બેસી ગયા જમવા. અહીંયા મિત્ર જમવાનો એક નંબર છે, બાજરીના રોટલા, 4 પ્રકારના શાક ને સંભારો, છાશ એવું બધું છે. તો જમી લઈએ ભાઈ. શાક છે 4, ઢોકળીનો છે ભાઈ, પછી મિક્સ કઠોળ, ગવાર ને સેવ ટમેટા. તો આપણે ઢોકળી ને મિક્સ કઠોળ ને ગવાર ને થોડો થોડો લીધું ને આપણે રોટલો મગાવ્યો અને રાજભાઈએ મગાવી રોટલી, તો હવે જમી લઈએ. તો કમ્પ્લીટ મિત્રો હોટલેથી હાલતા થઈ ગયા અમે જમીને. ને આ હોટલ પણ ભાઈ હિંડલ ફૂલ વટીને આવી. જમવાનો મિત્રો એક નંબર હતો ને અહીંયા બધી દુકાનો છે ભાઈ ગાડીની, વેલ્ડિંગ વાળો, વાયરિંગ વાળો, ટાયર પંચર વાળો. તો આવતા હોય તો ભાઈ આવજો હોટલે જમવાનો, અહીંયા એક નંબર બનાવે. અને આ હોટલ અહીંની જ છે ભાઈ રાજુલા વાળાની. તો હવે આપણે જઈએ અમે અમારી ગાડીએ. ગાડી પાસે મિત્રો અહીંયા જ આપણે રાખી હતી, પાછા આવી ગયા. એ હોટલ વાળાએ કીધું હતું કે ભાઈ આ હે ખાવું હોય તો સેવ ટમેટાના શાકના રોટલી હતી. વિશાલે કીધું કે નકા પછી આ હોટલ હે તો ત્યાં ખાઈ આવો, તો ખાઈને આવી ગયા. હવે હાલતા થઈએ આપણે. કોવાયા 12 કિલોમીટર છે સિમેન્ટ લોડિંગ કરવા માટે, ત્યાં જઈએ. તો કમ્પ્લીટ મિત્રો આ પુલ આવી ગયો આપણે ને અહીંથી ટર્ન મારી લીધો. આ છે જાફરાબાદ વાળો ને અહીંથી જાફરાબાદ જવું હોય તો જવાય. ઓલી હોટલ હે ભાઈ આપણે જમ્યો ગુરુ કૃપા, ત્યાંથી 1 કિલોમીટર થાય. મિત્રો અહીંયા જાફરાબાદ બોર્ડ આવ્યો. અહીંથી હવે આપણે ડાબી બાજુ, અહીંથી હવે 10 કિલોમીટર થાય આપણી જે કોવાયા જવાનો હોય ત્યાં અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીમાં. તો મિત્રો આજનો vlog હવે આપણે અહીંયા પૂરો કરી નાખીએ અને આવતા નવા વિડીયોની અંદર મળીએ ને એમાં ભાઈ આપણે બતાવી આપણે ક્યાંથી લોડિંગ કરીએ અને કેમ કરીએ, સિમેન્ટ લોડિંગ કરવાની છે. તો મળીએ હવે ભાઈ નવા વિડીયોની અંદર.